સો અમે ફાઇનલી નીકળી ગયા છે. બધું મેસી કરી કાઢ્યું ઘર. હું બનાવી રહી છું ફ્રેન્ચ ફ્રાઈઝ. વર્ધન, મમ્માએ કેવું મમ્મમ બનાવ્યું બેટા? મીના હાથનો દૂધ પાક બહુ જ ભાવે છે. કેવો છે?
As always, yummy.
મજા આવી ગઈ બહુ જ.
દીદી બંધ કર દો, વાંધો નહીં.
આ બધું બ્લોગમાં લેવામાં આવશે. Hello everyone, welcome back to my channel. First of all તો ગુડ મોર્નિંગ. અમારી મોર્નિંગ થઈ ગઈ છે. હું નહીં ધોઈને ફ્રેશન અપ થઈ ગઈ છું અને વર્ધન જસ્ટ હાલ ઉઠ્યો છે. અને હા, અમે બંને એ પૂછવા માંગીએ છીએ કે કાલનો વ્લોગ તમે જોયો કે નહીં, અને જોયો તો તમને કેવો લાગ્યો એ અમને જરૂરથી કહેજો. હે ને બેટા? હા, કહેજો હો, ભૂલતા નહીં. વર્ધને બી કીધું હે ને. તો અત્યારે વાગી ગયા છે સવારના દસ અને હું તો ઓલરેડી સાડા સાતની ઉઠી ગઈ હતી અને મારું જે રૂટીન છે એ કમ્પ્લીટ કરી દીધું છે. અને અત્યારે એવું છે કે હું હવે ફ્રેશન અપ થઈ છું, એનું કારણ એ છે કે હું જઉં છું મમ્મીના ઘરે. આજે શ્રાદ્ધ છે તો અમારે જવાનું છે નાની હાઉસ. કોને જવાનું છે નાની હાઉસ? આલી ભાભી વર્ધનને. તમને બધાને ઓલરેડી ખબર જ હોય કે શ્રાદ્ધ હોય એટલે બેન દીકરીઓને જમવા માટે ઘરે આમંત્રણ આપવામાં આવે જ છે. તો અત્યારે અમે બસ હવે સાડા દસ જેવું થયું છે, તો વર્ધનને ફટાફટ ઉઠાડી અને હવે નવડાઈને હું નીકળીશ. સો અમે ફાઇનલી નીકળી ગયા છે. ક્યાં જવાનું છે વર્ધન આપણે? નાના જોડે જવાનું છે, નાની જોડે જવાનું છે, પછી કોના જોડે જવાનું છે? પછી લીધી. કોના જોડે? રિદ્ધિ જોડે. <laughs> તો અમે બસ નીકળી ગયા છે અને બસ થોડી જ વારમાં અમે પહોંચીશું. એકચ્યુઅલી કેવું છે કે હમણાં પપ્પાનો ફોન આવ્યો ને કે તમે લોકો નીકળ્યા કે નહીં, તો મેં એવું કીધું કે વર્ધન તો હજુ સૂઈ રહ્યો છે, હું તમને થોડી વારમાં કરું, એને ફટાફટ ઉઠાડીને રેડી કરું, એવું કરીને મેં ફોન મૂકી દીધો. એટલે એમને તો એવું છે કે હજુ હું ઘરે જ છું. તો બસ હવે અમે લોકો નીકળી ગયા છે, એટલે હાફ એન અવરમાં અમે પહોંચી જઈશું. ઘરે આવી ગઈ છું. હેલો, જેમ બે.
જેમ બે જેમ બે જેમ બે બેટા.
હાય, જય અંબે.
કેવું લાગ્યું પાછા વર્ધનને મળીને?
અરે, મને આનંદ થઈ ગયો, મારો કાળજાનો કટકો આવ્યો.
યાદ આવે તો હજી તાજી જ છે એની યાદ, અને આવી ગયો ને એટલે તો બહુ આનંદ આનંદ થઈ ગયો.
હા, બહુ મજા આવી ગઈ હે ને? મને પણ બહુ મજા આવી. અહીંયા મમ્મી કરી રહી છે શ્રાદ્ધના જમવાની તૈયારી. શું બનાવવાની છે મમ્મી?
ઓલમોસ્ટ બની જ ગયું છે, દૂધ પાક થઈ ગયો છે,
હમ અરે વાહ,
પછી રાઈસ બની ગયા છે, હવે બટાકાનું રસાવાળું શાક અને પૂરી.
હમ અરે વાહ વાહ, શું વાત છે.
આવો, બધાને જમવાનું આમંત્રણ છે, પધારો.
પણ મમ્મી, મને બટાકાનું શાક નથી ખાવું.
તારા માટે મેં રાઈસ
વઘારેલું.
સાઈન રાખ્યા છે.
ઓકે, હા, તો સારું, કેમ કે કાલે બી મેં આજ મેન્યુ ખાધું હતું ને એટલે.
કેપ્સિકમ ને બધું પડ્યું છે, એટલે તારો પુલાવ બનાવવાનો.
Okay, done. તો અહીંયા પણ વર્ધન જુઓ, બપોરનો ટાઈમ થયો છે એટલે હવે બધા ટોયઝ લઈ અને બેસી ગયો છે.
એપલ
એપલ છે વર્ધન.
આ છે પેલું શું છે?
હા વર્ધન, બતાય તો મને તો બતાય એપલ. આલે વાહ ભાઈ, આ વર્ધને કેટલું બધું મેસી કરી કાઢ્યું ઘર.
क्रिएटर्स के वीडियोस देखोगे तो आपको पता चलेगा कि what is currently working in your niche and what is not working.
હવે ફટાફટ હું આ બધું સમેટી લઉં.
किस टाइप के थंबनेल्स पर।
All clean. Vardhan નાની હાઉસ આવે એટલે ક્યાં મળે? હિંચકામાં. હે ને, હે ને? <laughs> હવે કદાચ સુઈ જ જશે એ રહ્યો. એ સુઈ જાય ને તો મને એટલી શાંતિ લાગે ને, હું બી થોડી વાર આરામ કરું. ગટિયો સુઈ ગયો છે. હું મસ્ત આરામ કરીશ, પણ અત્યારે વેધર એટલું મસ્ત થઈ રહ્યું છે ને, હું તમને બતાવું છું. ઠંડા પવન સાથે એટલે એટલી મજા આવી રહી છે ને. તો સાંજનો ટાઈમ થઈ ગયો છે અને મને તો લાગી હતી ભૂખ, તો મેં મારા માટે એક રેપ ઓર્ડર કર્યો છે. ખબર નહીં મને એને રેપની ક્રેવિંગ થઈ તો મેં રેપ ઓર્ડર કર્યો છે. અને વર્ધન માટે હું શું બનાવી રહી છું એ બતાવું તમને. વર્ધન માટે હું બનાવી રહી છું ફ્રેન્ચ ફ્રાઈઝ, જેની મેં ઓલરેડી તૈયારી કરી દીધી છે અને કટ કરી અને થોડી વાર માટે ઓલમોસ્ટ વન યા ટુ મિનિટ માટે બોઇલ કરવાના પટેટોઝને. પછી આવી રીતે કોઈ બી કપડા ઉપર થોડા પાથરી દેવાના, તે સુકાઈ જાય. અને અહીંયા ઓઇલ મૂકી દીધું છે મેં, હવે ફ્રાય કરીશ. સો અહીંયા મેં સ્ટાર્ટ કરી દીધું છે પટેટોઝને ફ્રાય કરવાનું. અને છે ને આને એક નહીં બે વાર ફ્રાય કરવાની તો મસ્ત ક્રિસ્પી બને અને બેબીઝને બી બહુ ભાવે અને આપણને પણ બહુ જ ભાવે. ફ્રેન્ચ ફ્રાય તો કોને ના ભાવે યાર, બધાને ભાવે, હે ને? જો છે ને એકવાર આવી લાઇટ ગોલ્ડન બ્રાઉન થાય ને એટલે એને ફટાફટ નીકાળી દેવાની અને પછી થોડી વાર ઠંડી થવા દેવાની, પછી ફરી ડીપ ફ્રાય કરવાની. જો હું તમને તો અહીંયા આપણી ફ્રેન્ચ ફ્રાય રેડી છે અને તમે જોઈ શકો છો એકદમ જો ક્રિસ્પી અવાજ આવે છે અને એકદમ બહાર જેવી જ મસ્ત ક્રિસ્પી ક્રિસ્પી ઘરે પણ તમે બનાવી શકો છો તમારા માટે કાં તો તમારા નાના નાના બેબીઝ માટે. કોઈક વાર એ લોકોને આવી ભાવતી વસ્તુ આપે ને તો મજા આવે, તો બહુ જ મસ્ત લાગશે. ફ્રાય તો મેં રેડી કરી દીધી છે અને મારો જે રેપ છે ને એ પણ આવી જ ગયો છે. તો હું હવે વર્ધનને ઉઠાડી દઉં. વર્ધન અત્યારે જસ્ટ ઉઠ્યો છે અને વર્ધન, મમ્માએ કેવું મમ્મમ બનાવ્યું બેટા? ગમ્યું તને, ભાયું? હે હેલો, ફાઇનલી રિદ્ધિ ઓફિસથી આવી ગઈ છે.
હેલો.
So how was your day?
મસ્ત રહ્યો.
હમ એ તો તારા મોઢા ઉપર જ દેખાય છે.
થાક લાગ્યો છે થોડો. વર્ધનને મળીને બહુ જ સારું લાગ્યું, પણ એ આવતો નથી જો કે મારી જોડે.
એ અત્યારે છે ને થોડો બિઝી છે, તમે જોઈ શકો છો, અત્યારે બિઝી છે એ રહ્યો. હમણાં જ ઉઠ્યો ને એટલે થોડો મૂડમાં નથી. તો અમે બેઠા છીએ, વેઇટ કરીએ છીએ. એકચ્યુઅલી મારા જે બંને ફઈઓ છે એ પણ આવે છે, તો બસ હવે એમનો વેઇટ કરીએ છીએ, પછી પાછા બધા મળીશું, વાતોચીતો કરીશું, મજા આવશે. અહીંયા મારા ફઈ અને એમની છોકરી અને એમની છોકરી આવી ગઈ છે.
હા, મજામાં.
સો આ છે હીર. હીર, હાય કરો બેટા.
એ આ બાજુ ઉપર
અત્યારે છે ને એ બંને રમવામાં બિઝી છે. એ લોકોની થોડી ફ્રેન્ડશીપ અમારે કરાવવાની છે.
બોલાવા.
અમે બંને તો નાના હતા ને ત્યારથી જ આમ જોડે ને જોડે, નહીં કાજલ? અને બસ આ બંને બી એવી રીતે મસ્ત ફ્રેન્ડ બની જાય ને તો અમને બંનેને મજા આવે. શું કેવું કાજલ?
હે કાજલ? હા. વર્ધન કોણ આવ્યું?
વર્ધન, તું પણ વગાડ.
વર્ધન કોણ આવ્યું?
વર્ધન તો ઊંઘમાંથી ઉઠ્યો છે ને એટલે ખબર નહીં એને મૂડ જ.
ચાલ આવ્યું.
હેલો, આ છે મારા નાના ફઈ. હાય. તો ચલો હવે ફટાફટ અમે જમવા જઈ રહ્યા છે.
અભિયા છે જો કેવું સરસ મંદિર આવી.
અમે રેડી છીએ બહાર જવા માટે.
હવે
હેલો,
હાય.
હેલો.
બંને જણા આવી ગયા છે ઓન ટાઈમ, વેરી ગુડ. તો ચલો હવે જઈએ ફટાફટ.
Always always.
ઓ Always. Vardhan જો એ કાચ બંધ કરી દે છે જબરો.
હોર્ન હોર્ન દબા, હોર્ન દબા.
હાય તો કર તું, હાય તો કર.
કાર કે આ કોની છે?
કોની કાર હતી?
આ કોની છે? ના,
વર્ધનની.
અરે વાહ.
તારી પેલી છે.
અત્યારે અમે જમવા માટે આવ્યા છે બહાર અને બધા સેટ થઈ ગયા છે ફાઇનલી. જો હું તમને બતાવું. હેલો, હાય. તો અમે પ્યોર કાઠિયાવાડી મેનુ ખાવા આવ્યા છે અને આના ફેસ ઉપર હવે હું ઝૂમ કરીશ.
વર્ધન, આ છે
જે તારા એક્સપ્રેશન હતા એ બહુ બહુ જ જોરદાર વાળા હતા. ભૂખ લાગી છે.
ભૂખ લાગી છે.
અને મારા મમ્મી અને પપ્પા લોકો ત્યાં બેઠા છે,
છે.
આ કોણ છે?
ફઈના બધા.
એ પડાયું નહીં નીચે.
ને વર્ધન અહીંયા છે. ના ના. હેલો, હાય અન્નુ.
નાના ત્યાં છે બાબુ. જવું છે નાના જોડે?
અને હીરુ જો. સો અમે બધાએ જમી લીધું છે અને બહુ મજા આવી, હે ને? કેવું રહ્યું?
બહુ જ મજા આવી, બહુ જ મજા આવી ગઈ, બહુ જ.
કાજલ, કેવું રહ્યું?
ગુલાબ બહુ
બહુ મજા આવી.
ગુલાબજાંબુ વ્યવસ્થિત.
ગુલાબજાંબુ બહુ ખાધા.
નીરુભાઈ, તમને મજા આવી?
હા, શું વધારે જમ્યા તમે આજે?
તમને ફઈબા
મજા આવી ગઈ.
મજા આવી.
મજા આવી ને?
કરેલો રોટલો ને ખીચડી ને કઢી ને બહુ મજા આવી.
બહુ કાઠિયાવાડી પ્રોપર મેનુ હતું ને, મજા આવી ગઈ.
બધું. હા, ઘર જેવું મસ્ત મજા આવી.
હમ અમે જમી કરીને ઘરે આવી ગયા છે અને અત્યારે બસ
હા, ચલો, મને સાચો ભાવતો જ નહીં.
હે,
શાંતિથી બેઠા છીએ.
મને નહીં ભાવતું.
હવે વાગી ગયા છે દસ, સવા દસ અને હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો બસ હવે ઘરે જઈશું અને પાછું કાલનું જે સાસરીનું રૂટીન હોય એ પાછું
અરે પાક બન્યો કાલે.
પંદર મેં નાખ્યા હતા, પંદર પેલા નાખ્યા હતા.
સ્ટાર્ટ. આટલું મસ્ત જમ્યા પછી પણ બંપુ શું પી રહ્યા છે?
બ્લોક થાય ખાલી યાર.
દૂધ પાક મારો ફેવરેટ.
હા, બંપુનું બહુ જ ફેવરેટ છે અને એમને મારા મમ્મીનો મારા મમ્મીના હાથનો દૂધપાક બહુ જ ભાવે છે.
બધો પી જવાનો.
કેવો છે?
એઝ Always yummy.
બધો બધો ફિનિશ કરી જજો.
આમને ચખાડો.
મન ભાવતો જ નહીં, મને નહીં ભાવતો.
એકને બહુ ભાવે છે ને એકને બિલકુલ નહીં ભાવતો.
બિલકુલ નહીં ભાવતો, બોલ. કાલ મેં આપ્યો ને તો એ બધો નિકાળ દીધો.
નતો ખાતો.
ના, કે મને ભાવતો જ નહીં.
એને મારે જેવું છે. તને મેં નાઇટ ડ્રેસ પહેરાઈને રેડી કરી દીધો છે, તો ગાડીમાં એ સૂઈ જાય તો વાંધો નહીં. સો અમે જઈ રહ્યા છીએ. ચલો, બાય બાય, ટાટા, જય અંબે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય અંબે, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
ચલો બેટા,
જઈએ,
યસ.
ચલો મારા દીકરા, જય અંબે, જય
ચલો, જય અંબે, જય અંબે.
હું આવું છું નીચે.
અંદર નથી.
ચલો,
નીચે આવીએ છે.
Har Har Mahadev, good night.
by, જય અંબે, જય Shri Krishna, good night.
મને આવું છે.
ચલો, બાય, જય અંબે,
બાય
ચલો, જય અંબે, જય
હા બેટા, જય
જય
બાય
શ્રી રામ,
અંબે,
ચીકુ.
અંબે, જય અંબે, જય અંબે,
જય અંબે, જય.
જય અંબે, જય સાઈરામ.
જય અંબે.
જય અંબે, જય સાઈરામ.
જો વર્ધન, જય અંબે.
જય અંબે.
સો અમે મારા સાસરે તો આવી જ ગયા છે ઓલમોસ્ટ, મીન્સ કે મારા સાસરીના એરિયામાં તો અમે આવી જ ગયા છે. પણ કેવું છે કે વર્ધન એ સાંજે પ્રોપર જમ્યો નહોતો, એ રહ્યો બરાબર જમ્યો નહોતો, એટલે હવે એને લાગી છે ભૂખ. તો અમે અહીંયા ઊભા છીએ કે એના માટે એક ઢોસો એને ખવડાવી દઈએ તો થોડું વધારે સારું રહેશે, નહીં તો પછી રાત્રે મોડા સુધી ઊંઘશે નહીં અને ના તો અમને ઊંઘવા દેશે. એટલે અત્યારે અમે એના માટે ઢોસાનો મારા હસબન્ડ ઓર્ડર આપવા ગયા છે. અમે ડાયરેક્ટ ઘરે જ જઈશું, કારણ કે મને કોઈ જ મૂડ નથી અત્યારે જવાનો, કેમ કે મને ઊંઘ આવી રહી છે અને વર્ધનનો કોઈ મૂડ નથી અત્યારે ઊંઘવાનો. સો let see, જોઈએ હવે. વર્ધન તો અહીંયા સૂઈ ગયો છે. એકચ્યુઅલી એને ખવડાવી લીધું હતું અને એ કારમાં ને કારમાં જ સૂઈ ગયો હતો, તો એ તો સૂઈ જ ગયો છે. ઘરે આવી ગયા છે, કારણ કે વર્ધન બી રસ્તામાં સૂઈ જ ગયો હતો ખાઈને. તો બસ હવે સૂઈ જઈશું અમે પણ. અત્યારે વાગી ગયા છે રાતના સવા એક, એટલે બસ હવે સૂવું છે. તો મળીએ કાલે, ત્યાં સુધી bye, good night, take care. And હા, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.